આજના દિવસે ગણતંત્ર દિવસ મનાવવામાં આવે છે. ઈસવીસન ઓગણીસો પચાસમાં ભારતનું બંધારણ અમલમાં આવ્યું હતું. આજના દિવસે ચોવીસ વર્ષ પહેલાં બે હજાર એકમાં શુક્રવાર છવ્વીસમી જાન્યુઆરીના દિવસે આઠ ને છેતાલીસે ભૂકંપ આવ્યો હતો. છવ્વીસમી જાન્યુઆરી એટલે કસ્ટમર પણ કોઈ નથી. ઓ લાઈ બેણી મેલ. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આશા કરીશ બધા ઠીક છો. તો આજ છે છવ્વીસમી જાન્યુઆરી. ઈસવીસન ઓગણીસો પચાસમાં ભારતનું બંધારણ અમલમાં આવ્યું ત્યારથી આજનો દિવસ પ્રજાસત્તાક દિન તરીકે અથવા ગણતંત્ર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અને આજના દિવસે રાષ્ટ્રીય દિવસ તરીકે ઘોષિત કરવામાં આવ્યો હતો, રાષ્ટ્રીય તહેવાર એટલે પ્રજાસત્તાક દિન. અને આજથી મતલબ આજના દિવસે ગણતંત્ર દિવસ મનાવવામાં આવે છે. ઈસવીસન ઓગણીસો પચાસમાં ભારતનું બંધારણ અમલમાં આવ્યું હતું અને બસ ત્યારથી આજનો દિવસ પ્રજાસત્તાક દિન કઈ કહીએ તો ચાલે, ગણતંત્ર દિવસ કહીએ તો ચાલે. અને જો ત્યાં મારે સવાર સવારમાં સ્કૂલ ચાલુ થઈ ગઈ. હું પહેલાં રૂટીન ગામમાં મૂકી આવ્યો, દૂધ ભરાઈ આવ્યો. હવે ગામની સ્કૂલ જે પ્રાથમિક શાળા છે એમાં સાઉન્ડ પ્રાર્થના ચાલુ છે. અને આજે કોઈક સૈનિકોના શહીદના ગીત વગાડશે, સાંસ્કૃતિક કાર્યક્રમ થશે, વક્તૃત્વ સ્પર્ધા થશે અને રેલી કાઢશે નારા સાથે. તો બસ આજની દિવસની શરૂઆત થઈ ગઈ. સૂર્યદેવ હજી પ્રગટ થયા નથી. સવાર સવારનો નજારો જ કંઈક અલગ લાગે. એમાં આજે કંઈક અલગ જ નજારો છે. આસમાનના અલગ અલગ કલર દેખાય, જે એકદમ એકદમ બ્લુ થઈ ગયું. તો ચલો હવે સવાર સવારમાં પહેલાં કામ કરી લઈએ, ખેતરમાં ચક્કર લગાવી લઈએ અને પછી ઓફિસ પણ જવાનું થશે. આજે રજા નથી અને થોડા વહેલા જવાનું થશે. આજના દિવસે ચોવીસ વર્ષ પહેલાં બે હજાર એકમાં શુક્રવાર છવ્વીસમી જાન્યુઆરીના દિવસે આઠ ને છેતાલીસે ભૂકંપ આવ્યો હતો. કચ્છમાં તો વધારે તીવ્રતા હતી, આ બાજુ થોડુંક ઓછી હતી, પણ આ બાજુ આવ્યો હતો ભૂકંપ. બસ આજના દિવસે એક જ વાર હતો અને આઠ ને છેતાલીસ એટલે પોણા નવ વાગે એક્ઝેક્ટ ભૂકંપ આવ્યો હતો. હજી પણ યાદ આવે. જો કે અમે તો નાના, પણ થોડા ઘણી ખબર ખરી હજી એમ. અને આજે ઠાર છે, પણ એટલો બધો ઠાર નથી એટલે સારું કહેવાય. થોડીક જ અસર છે ઠારની.
જો આ તો આખ લગભગ સ્કૂલમાં બપોર સુધી ગીત જ વાગશે દેશભક્તિના, ચાલુ જ છે. તો હવે નીકળીશ ઓફિસે, જમી લીધું અને ટાઈમ થઈ ગયો સાડા નવ, તો ફટાફટ નીકળીશ. બાપુજી અને આયાન જો ખેતરમાં આંટો મારીને આવી ગયા, કારણ કે વાંદરા વાંદરા આયા નથી ને?
તું કેડમાં જ જોઈતો નથી ના.
આયા છે વાંદરા? આયા નથી આયા ને?
ના.
ગામમાં સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલુ છે તો અવાજ આવે ખરો, લગભગ નાટક ચાલુ છે. અને હમણાં એક આદિવાસી ડાન્સ પણ હતો, એનો પણ અવાજ આવ્યો. બાઇક પડ્યું છે ત્યાં. આજ છવ્વીસમી જાન્યુઆરી એટલે કસ્ટમર પણ કોઈ નથી, થોડું સુનસાન તે આમ બધાને એમ કે આજ રજા છે રજા છે, પણ ઓફિસ ચાલુ છે. તો કંઈ નહીં, આપણે આપણું કામ કરીએ, કસ્ટમર આવશે તો. કુવા પડતા હતા. ઓય રવા દે, રવા દે, લાય બેણી લાય, ઓ લાય બેણી, મેલ મેલ. ઘણા દિવસે આજ બટેકાનું શાક અને રોટલા. રોટલા તો જો કે કાયમ હોય, બટેકાનું શાક ના. ફટાફટ જમી લઈએ, કારણ કે સવારમાં ખાઈ ગયા હોય, અત્યારે આવીને ખાવાનું થાય તો ભૂખ લાગે બહુ.
જમી લીધું અને હું જઈશ સિરીઝ ચાલુ કરવા. બત્તી માથે આખી લાઈન છે સિરીઝની ગોળીઓ, તે આખી રાત ચાલુ રહેશે. અને આજ થઈ એકમ, કાલે સુર ભાઈ હા કાલે તો આખું મસ્ત અજવાળું અજવાળું હતું. આજ છે પણ આજ માપે છે, કારણ કે કાલે પૂર્ણિમા હતી, કાલે વધારે છે.
કાળો લગભગ નીચે કીધું પપ્પા, શી ક્યાં બાજુ કીધું ખબર નહીં. ચલો ચાલુ તો કરું, શું થાય હમણાં ખબર. જો ચાલુ થશે તો થશે, નકા પછી લાલ નીચે કીધું કે ઉપર કીધું. ઊંધા વાયર આપી તો કશું થાય તો નહીં ને. બદલાઈ દઉં, આ નાખું ઉપર, લાલ નાખું નીચે. હા થઈ ગયું. રાતે એટલું બધું દેખાશે નહીં, પણ લગભગ આખામ સિરીઝ ચાલુ થઈ ગઈ છે કડા સુધી.
તો દોસ્તો એક કામ પતી ગયું, હવે હવે કામ ચાલુ થયું ઝાટકો ભરાવાનું. રાતના આટલું જ કામ હોય, ખાલી બે કામ. એક પહેલાં બત્તી ટીંગાડવાની જો કે સિરીઝ માટે, અને બીજો છે ઝાટકો ચાર્જિંગમાં એ કાઢી અને ભરાઈ દેવાનો. એટલે આખી રાત આખી રાત આ કામ કરશે અને વધ્યું ઘટ્યું સિરીઝ કામ કરશે. આની સાથે વિડીયો એન્ડ કરીશું, મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમ્યો તો લાઇક શેર કમેન્ટ કરી દેજો. ધન્યવાદ. હા, અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચલો હવે રાત થઈ ગઈ, રાતના વાગ્યા છે નવ. જો આ બધા એમને નીણ ખાય છે.